નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું બાળકો માટે બેકરી કે કેક શોપમાં મળતી રવા કેક, જે આપણે ઓવન વગર, મેંદા વગર એકદમ સહેલી રીતે બનાવીશું, જે ખાવામાં એકદમ હેલ્ધી અને બજાર જેવી જ બનશે. ઘરની વસ્તુઓમાંથી છે એટલે બાળકો માટે પણ સારી છે. તો ચાલો કેક બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં એક મોટું વાસણ લઈ લીધું છે. આપણે આવી રીતે માપથી બધી વસ્તુ નાખવાની છે, એટલે મેં મેઝર કપ લઈ લીધા છે. જો મેઝર કપ ન હોય તો તમે ગમે તે એક વાસણ કે વાટકીનું માપ કરીને પણ વસ્તુ લઈ શકો. મેં અહીં એક કપ જેટલો રવો લીધો છે. રવો તમે જાડો, ઝીણો, ઘરમાં જે વાપરતા હોય તે ગમે તે લઈ શકો. અને તે જ કપથી અડધા કપ જેટલી મેં અહીં ખાંડ લીધી છે. મેં અહીં આખી ખાંડ લીધી છે. તમે દળેલી ખાંડ કે ભૂરું ખાંડ પણ વાપરી શકો અને આખી ખાંડ લો તો પણ ચાલે. અને હવે મેં એક કપ જેટલું દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તે હુંફાળું એવું ગરમ દૂધ લઈ લઈશું. તે પણ મેં અહીં એક કપના માપથી લીધું છે. અને કપ દૂધ તમે થોડું થોડું એડ કરીને રવામાં નાખીને ઘોળ બનાવી લઈશું. કેટલું જોઈએ છે તે આપણે મિક્સ કરતાં કરતાં જોઈ લઈશું. રવો આપણો પલળી જાય તેટલું જ દૂધ નાખવાનું છે, વધારે નહીં. એટલે આપણે થોડું થોડું દૂધ એડ કરીને તેનો ઘોળ બનાવી લઈશું. ખાંડ આપણે અહીં આખી લીધી છે એટલે ખાંડ પણ તેમાં બરાબર મિક્સ થઈ જાય અને રવાના ગાંઠા ન રહે અને જાડું એવું બેટર તૈયાર થાય આવું ત્યાં સુધી આપણે દૂધ નાખીશું. તમે જુઓ તેમ પોણા કપ જેટલું દૂધ મારે તેમાં જોઈ ગયું છે. અને હવે આ મિશ્રણને આપણે 15થી 20 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, એટલે રવો બરાબર સેટ થઈ જાય. ત્યાં સુધીમાં મેં અહીં ચેરી લઈ લીધી છે. ચેરીના મેં અહીં નાના નાના એવા પીસ કરી લીધા છે. જો તમારી પાસે ચેરી ન હોય તો તમે ડ્રાયફ્રૂટ પણ લઈ શકો અને ડૂટી ફૂટી પણ નાખી શકો. ડ્રાયફ્રૂટ તમારે રોસ્ટેડ લેવાના, તેનો ટેસ્ટ કેકમાં સારો આવશે. તમે ખજૂરના પણ આવા નાના નાના પીસ કરીને નાખી શકો. મેં અહીં ચેરી લીધી છે. ચેરીના આવી રીતે નાના નાના એકદમ ટુકડા કરી લેશું. અને હવે ચેરી મિશ્રણમાં એક સરખી રહે તે માટે આપણે ચેરીને આવી રીતે ઝીણા ઝીણા પીસમાં કટ થઈ જાય એટલે એક વાટકામાં લઈ લેશું. અને તેમાં 2 ચમચી જેટલો ઘઉંનો લોટ કે ગમે એ કોર્નફ્લોર જો ન હોય તો ઘઉંનો લોટ પણ ચાલે. અને 2 ચમચી જેટલો ઘઉંનો લોટ નાખીને મેં અહીં ચેરીને કોટ કરી લીધી છે, જેનાથી આપણે જ્યારે કેકમાં આ ચેરીના પીસ નાખીશું ત્યારે એકદમ નીચે ન વહી જાય અને આખા મિશ્રણમાં એક સરખી રીતે રહે તે માટે આવી રીતે આપણે ચેરીને કોટ કરીને મૂકી દઈશું.
બધી ચેરીને આવી રીતે ચમચીથી ચલાવીને આપણે લોટથી કોટ કરી લેવાની છે અને હવે તેને થોડીવાર માટે એક બાજુ મૂકી દઈશું. કેક બનાવવા માટે મેં અહીં ટિફિન બોક્સનું બોક્સ લીધું છે. જો તમારી પાસે કેક ટીન હોય તો ગમે તે શેપનું હોય તો ચાલે, તમે લઈ શકો, પણ બને ત્યાં સુધી આવું લંબચોરસ હોય તો એકદમ બજાર જેવી જ રવા કેક બનશે અને કટિંગમાં પણ સારી રહેશે. એટલે બને ત્યાં સુધી આવું ચોરસ કે લંબચોરસ બોક્સ લેવું. તેને આપણે ઘી કે તેલથી સારી રીતે બધી બાજુ ગ્રીસ કરી લેશું, એટલે જ્યારે કેક બનીને તૈયાર થાય ત્યારે તેમાંથી સરળતાથી નીકળી જાય. આપણે ગ્રીસ કરેલું ટેન એક બાજુ મૂકીને હવે 15-20 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે મિશ્રણને જોઈ લઈશું. તમે જુઓ તેમ એકદમ રવો ફૂલીને જાડું થઈ ગયું છે અને આપણી ખાંડ અને દૂધ પણ એકદમ સરસ ભળી ગયું છે. હવે તેમાં આપણે થોડું એવું દૂધ એડ કરીને આવી રીતે મિશ્રણને થોડુંક પતલું કરી લેશું અને હવે મિક્સર જારનું જ્યુસનું જે મોટું જાર આવે છે તે લઈ લઈશું અને તેમાં આ બેટરને નાખી દઈશું. આપણે આ મિક્સર જારને બંધ કરીને આ મિશ્રણને આપણે મિક્સરમાં 1 મિનિટ સુધી આપણે બેટરને ફેરવી લેશું. એટલે 1 મિનિટ પછી તમે જ્યારે બેટર જોશો તો બેટર બનીને એકદમ સ્મૂથ અને ફ્લફી થઈ જશે. તમે જુઓ તેમ એકદમ સરસ એવું મિશ્રણ થઈ ગયું છે, એકદમ ફ્લફી, થોડું એવું જાડું લાગે છે. હવે તેમાં આપણે 1 કપના ચોથા ભાગ જેટલો આપણે મિલ્ક પાવડર એડ કરીશું. જો ન હોય તો પણ ચાલે, પણ નાખો તો તેનો ટેસ્ટ વધારે સારો આવશે. અને તેની જગ્યાએ તમે તેટલો જ કસ્ટર્ડ પાવડર પણ નાખી શકો, તેનાથી પણ સ્વાદ સારો આવશે અને બંને નાખો તો પણ ચાલે. અને 1 કપના ચોથા ભાગ કે ત્રીજા ભાગ જેટલું મેં અહીં ઘી એડ કર્યું છે. તમે માખણ કે બટર ગમે તે લઈ શકો. અને ફરી પાછું 1 મિનિટ સુધી આપણે ફેરવી લેશું. 1 મિનિટ પછી તમે ખોલીને જુઓ તો એકદમ જે તૈયાર કેકનું બેટર આવે છે એવું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. રવો પણ આપણો એકદમ ક્રશ થઈને સરસ એવો ફૂલીને તૈયાર થઈ ગયું છે. અને મિક્સર જારમાં આપણે વધેલું દૂધ એડ કરીને તેમાં રહેલું બેટર પણ લઈ લેશું. અને હવે બધું બેટર બાઉલમાં લઈને આપણે વિપ્સની મદદથી 1 મિનિટ સુધી આવી રીતે ફેરવીને દૂધને બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે બેટર મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે એક અડધી ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરીશું અને અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરીશું. અને બંનેને એક્ટિવ કરવા માટે મેં અહીં 3-4 ટીપા લીંબુના જ્યુસના નાખ્યા છે, જેનાથી તે બંને જલ્દી એક્ટિવ થઈ જશે. અને હવે વિપ્સથી આપણે 2થી 3 મિનિટ સુધી આવી રીતે વિપ્સ કરી લેવું. તમે જુઓ તેમ બેટર થોડું થોડું રહીને લાઇટ કલર થવા લાગશે અને ફૂલીને ડબલ થઈ જશે. આવી રીતે થાય પછી હવે જે આપણે ચેરી તૈયાર કરી હતી તે આપણે અડધેથી ઉપરની ચેરી તેમાં એડ કરી દઈશું અને વિપ્સથી તેને બરાબર મિક્સ કરી દઈશું. મેં બાળકો માટે બનાવી છે એટલે ચેરીની સાથે તેમાં થોડા ચોકો ચિપ્સ પડ્યા હતા તે પણ નાખ્યા છે. તેને પણ બરાબર બેટરમાં મિક્સ કરી દઈશું અને હવે જરા પણ વાર લગાડ્યા વગર જે આપણે ટીન તૈયાર કર્યું છે તેમાં બેટર આપણે નાખી રેડી દઈશું. મારે બેટર વધારે બન્યું છે એટલું જેટલું ટીનમાં સમાય તેટલું એડ કરીશું. મેં અહીં અડધા ટીન સુધી બેટરને ભરી દીધું છે, જેનાથી આપણે જ્યારે બેટર ફૂલે ત્યારે કેક બહાર ન નીકળી જાય ને ઉપર થોડી ચેરી અને થોડા એવા ચોકો ચિપ્સ પણ એડ કર્યા છે અને બાકી વધેલા બેટરને મેં વાટકીમાં ભરી લીધું છે સાથે. અને હવે 15 મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર એક પેનમાં મેં થોડું મીઠું નાખીને તેને ગરમ થવા માટે મૂકી દીધું હતું અને અંદર સારી એવી વરાળ થઈ ગઈ છે, એટલે હવે તેમાં જાળી મૂકીને આવી રીતે આપણે કેકને બેક થવા માટે મૂકી દઈશું. આ રીતે કેકને બેક કરવાથી લગભગ ઓવન જેવી જ કેક તૈયાર થશે. 20થી 25 મિનિટ જેટલો સમય આપણે લાગશે. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખવાની છે. 20થી 25 મિનિટ થઈ જાય એટલે તમે ચાકુ આવી રીતે જોશો તો અંદરથી સીધી બહાર નીકળી જાય છે. આપણી કેક તૈયાર થઈ ગઈ છે અને હવે તેને આપણે સાણસીથી લઈ લઈશું. કેકને આપણે એકદમ ઠંડી પડવા દેવાની છે, એટલે આવી રીતે કોટનનું કપડું તેની ઉપર પાથરીને કેકને આપણે ઊંધી મૂકી દઈશું અને એકદમ ઠંડી પડી જાય પછી જ આપણે તેને કાઢીશું, એટલે જલ્દી નીકળી જશે. 10થી 15 મિનિટ પછી તમે જુઓ તો કેક તમારી એકદમ ઠરી ગઈ છે અને બહાર પણ તો આખી આખી નીકળી ગઈ છે. તમે જુઓ તેમ એકદમ બજાર જેવી જ બની છે. હવે તેના આપણે નાના નાના પીસ કરી લઈશું. આવી રીતે લંબચોરસ કે ચોરસ ટીનમાં કેક મૂકવાથી તેના પીસ એકદમ સરસ થશે. તમે જુઓ તેમ એકદમ બજાર જેવી બની છે, એકદમ સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી બની છે. તમે જુઓ તો ક્યારેક રવા કેક એકદમ પીસ એમનેમ કટકા થવા લાગે છે, આખે આખી નથી નીકળતી, પણ જો તમે આ રીતે બનાવશો તો તમારી કેક આવી રીતે સરસ એવી બનશે. રેસીપી ગમી હોય તો લાઇકને શેર કરજો અને કોમેન્ટમાં કેવી લાગી તે જરૂરથી કહેજો. બીજું જે મિશ્રણ વધ્યું હતું તેમાંથી મેં અલગ અલગ સાઇઝની વાટકી પ્રમાણે કેક બનાવી છે. તમે જુઓ તેમ બહારથી એકદમ સોફ્ટ ને સ્પંજી જ બની છે, જેવી બજારમાં મળે છે તેવી. તેને તમે 7થી 8 દિવસ સુધી ફ્રીજમાં ડબ્બામાં રાખીને મૂકી શકો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો.
આ કેકને તમે
8 દિવસ સુધી આવીને આવી રહેશે એકદમ સારી. જો તમે ક્યારેય ઘરે ન બનાવી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.